હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ નર્મદાના નીરમાં ઘટાડોની શરૂઆત થઈ છે. રાત્રે સપાટી અઢાર ફૂટ નીચે થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે, જે છ ફૂટ નીચે સપાટીએ આવતા નર્મદા નદી વહી રહી છે. બપોરે એક કલાકે ઘટીને ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાવીસ ફૂટ, જે ચાર વાગ્યા બાદ અઢાર પોઈન્ટ સાડત્રીસ ફૂટ પર પહોંચી હતી. પોલીસ દ્વારા લાઈવ માઇક વડે કિનારા કિનારા ઉપર એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે. ભરૂચમાં નર્મદા નદીના જળસપાટીમાં સતત ઘટાડો નોંધાયો છે. એક તબક્કે જળસ્તર ઓગણીસ ફૂટ પાર કરી વીસ ફૂટની સપાટી નજીક પહોંચ્યું હતું. હાલ નદીની જળસપાટી અઢાર પોઈન્ટ સાડત્રીસ ફૂટ પર પહોંચી છે. પાણીની આવકમાં ઘટાડો થતાં સરદાર સરોવર ડેમના પંદર પૈકી પાંચ દરવાજા બંધ કરવામાં આવ્યા છે. હાલ સરદાર સરોવર ડેમના દસ દરવાજા એક પોઈન્ટ ચાલીસ મીટર સુધી ખોલીને નદીમાં એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે પાવર હાઉસ મારફતે વધારાના પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે કે કુલ મળીને નર્મદા નદીમાં એક લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. જળ સપાટીમાં ઘટાડા સાથે નદીના કાંઠે વસવાટ કરતા વિસ્તારોમાં હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. જોકે સત્તાવાળાઓ હજી પણ સાવચેતી રાખવાની અપીલ કરી રહ્યા છે. નદી કાંઠાના ગામો અને શહેરમાં નદી કિનારે જનાર લોકોને ચેતવણી આપવામાં આવી છે. પોલીસ વિભાગ દ્વારા પોલીસ વ્હીકલ વ્હીકલ વડે ગામ અને નર્મદા કિનારા પર ગોલ્ડન બ્રિજ પાસે લાઈવ એનાઉન્સમેન્ટ કરીને લોકોને કિનારાથી દૂર રહેવા અપીલ કરવામાં આવી રહી છે.